નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે માઘ પૂર્ણિમાના દિવસે જો તમે તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ બાંધી દેશો તો મિત્રો તમારા ઘરની બધી જ ગરીબી થઈ જશે દૂર, તેમજ તમારા ઘરમાં રાતોરાત જ એટલું ધન આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ તમારા ઘરમાં જો કોઈ દોષ હશે જેવા કે વાસ્તુદોષ, મંગળદોષ અથવા બંધનદોષથી પણ તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે. કારણ કે મિત્રો, આજે માઘ પૂર્ણિમાના દિવસે જો તમે આ એક તુલસી માતાને લગતો આ ઉપાય કરી લો છો તો મિત્રો તમને અવશ્ય ઉપાયનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે આજે માઘ પૂર્ણિમાના દિવસે ઘણા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જો તમે તુલસી માતાના છોડમાં આજે પૂનમના દિવસે આ એક વસ્તુ બાંધી દેશો તો મિત્રો અવશ્ય તમારી મનોકામના છે પૂર્ણ થઈ જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ જો તમારા પરિવારનું કોઈ સભ્ય બીમાર રહેતું હશે તો મિત્રો આજે અમે તમને જે ઉપાય એ જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ કે જેથી કરીને ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. તેમજ જો પરિવારના સભ્યોનો ધંધો સરખો નહીં ચાલતો હોય તો મિત્રો આજે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે, કે જેથી તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં આ એક ગુપ્ત વસ્તુ બાંધી દેશો તો મિત્રો તમારા ઘરની બધી જ ગરીબી તેમજ દરિદ્રતા છે એ સમાપ્ત થઈ જશે અને મિત્રો તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને તુલસી માતાને લગતા એવા ઉપાય જણાવવાના છીએ કે જે તમારે આજે માઘ પૂર્ણિમાના દિવસે અવશ્ય કરી લેવા જોઈએ. તો મિત્રો, જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ બાંધી દો છો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમે ધનવાન બની જશો. તો મિત્રો, જો તમે આજે 12 ફેબ્રુઆરી એટલે કે માઘ પૂર્ણિમાના દિવસે આ તુલસી માતાને લગતો આ મહાન ઉપાય કરી લેશો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. પણ મિત્રો જુઓ, તમે આ વિડીયોને આખો જોશો તો જ તમને આ ઉપાયનું પૂરેપૂરું ફળ મળશે, કારણ કે જો તમે આખો વિડીયો જોશો તો જ તમને આ ઉપાય સરખી રીતે સમજાશે.
એટલા માટે મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, જો તમે આ વિડીયોને વચ્ચેથી તો જોયો તેમજ કાપીને જોયો તો મિત્રો તમને આ ઉપાય સરખો નહીં સમજાય અને તમને આ ઉપાયનું ફળ પણ સરખું નહીં મળી શકે. આથી મિત્રો, આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. મિત્રો, અત્યારે મહા મહિનો ચાલી રહ્યો છે અને મિત્રો પ્રયાગરાજ મહાકુંભ પણ ચાલી રહ્યો છે અને આ મહાકુંભની સમાપ્તિ છે એ 26 ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રિના દિવસે થશે. એટલે કે મિત્રો, આ માઘ પૂર્ણિમાના દિવસે એવા બહુ ખાસ અને શુભ સંયોગો બની રહ્યા છે. આથી મિત્રો, આજે આ માઘ પૂર્ણિમાનું મહત્વ છે એ બહુ વધી ગયું છે અને મિત્રો આપણા હિન્દુ ધર્મમાં આ પૂનમને બહુ મહત્વ આપવામાં આવ્યું છે અને આ પૂનમને બધા જને સુખ આપનારી પૂનમ કહેવામાં આવે છે. મિત્રો, આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને લગતો ઉપાય જે કોઈ પણ વ્યક્તિ કરશે તો એને ધનધાન્ય તેમજ ઐશ્વર્યની કમી નહીં રહી શકે, તેમજ માનસિક શાંતિની સાથે વૈકુંઠ ધામ સુધી તેને બધી જ વસ્તુ પ્રાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, આપણે આ વિડીયોના અંતમાં માઘ પૂર્ણિમાના દિવસે તમારે આજે એવા કયા ખાસ ઉપાય કરવા એના વિશે પણ જાણશું, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે magh purnima છે આજે 12 ફેબ્રુઆરીના દિવસે મનાવવામાં આવે છે. મિત્રો, આ મહા મહિનાની પૂર્ણિમા હોય છે અને મિત્રો આ દિવસથી મહા મહિનાની સમાપ્તિ થતી હોય છે. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર મહા મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 11 ફેબ્રુઆરીના દિવસે સાંજે 6 વાગ્યાથી શરૂ થાય છે અને 12 ફેબ્રુઆરીના દિવસે સાંજે 7 વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જશે. અને આમ આજે 12 ફેબ્રુઆરી અને બુધવારના દિવસે મિત્રો માઘ પૂર્ણિમાનો દિવસ મનાવવામાં આવે છે. અને મિત્રો, પંચાંગ અનુસાર આજે ચંદ્રોદયનો સમય છે એ સાંજે 6 વાગ્યાને 30 મિનિટ વાગ્યે રહેવાનો છે. તો મિત્રો, હવે આપણે આ માઘ પૂર્ણિમાના મહત્વ વિશે જાણીએ. તેમજ મિત્રો, આજે તમારે એવો કયો તુલસી માતાને લગતો એવો ખાસ ઉપાય છે કે જે તમારે આજે અવશ્ય કરવો જોઈએ એના વિશે પણ જાણીએ. મિત્રો, આ વિડીયોને જોઈને તમે પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકશો. મિત્રો, આ માઘ પૂર્ણિમાનો દિવસ છે બહુ વિશેષ રીતે મનાવવામાં આવે છે, કારણ કે મિત્રો આ દિવસે તમે જે કોઈ પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય મળે છે. તો મિત્રો, તમે આ માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં આ એક ખાસ વસ્તુ બાંધી દો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે.
અને મિત્રો, આ વસ્તુ છે એ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ લાવે છે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો સ્થાયી વાસ થઈ શકે છે. મિત્રો, તુલસી માતાનો છોડ છે પોતાના ઘરમાં હોવો એ બધા જ સભ્યો માટે લાભકારી છે. મિત્રો, પુરાણો અનુસાર તુલસી માતાના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી આ જ કારણ છે કે બધા લોકો રોજ સવારે ઉઠીને તુલસી માતાને જળ અર્પણ કરે છે અને તેની પાસે ઘીનો દીવો પ્રગટાવે છે કે જેનાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. પણ જો મિત્રો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં આ એક ગુપ્ત વસ્તુ બાંધી દો છો તો મિત્રો તમને તુલસી માતાની એવી કૃપા પ્રાપ્ત થશે કે તમારા જીવનમાં જે પણ ગરીબી તેમજ આર્થિક સમસ્યા છે એનાથી તમને હુટહારો મળી જશે, તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે થઈ જશે. મિત્રો, આ એક વસ્તુ વગર તુલસી માતાની પૂજા છે અધૂરી માનવામાં આવે છે. તો મિત્રો, આજે પૂર્ણિમાના દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે મિત્રો આ દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુ બંને જાગૃત અવસ્થામાં હોય છે. અને મિત્રો, આજના દિવસે તમે જે કોઈ પણ ઉપાય કરો છો એ ક્યારેય ખાલી જતો નથી. આથી મિત્રો તમારે આજે માઘ પૂર્ણિમાના દિવસે એટલે કે આજે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને શુદ્ધ જળ લઈને તાંબાના પાત્રમાં તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ ઘરની સુખ શાંતિ તેમજ ઘરની સુખ સમૃદ્ધિ માટે તુલસી માતાને એક નવી ચુંદડી અર્પણ કરવી જોઈએ. પણ મિત્રો તમારે સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તુલસી માતાને તમારે નવી ચુંદડી જ અર્પણ કરવાની છે. જો તમે જૂની ચુંદડી અર્પણ કરશો તો એનું કોઈ ફળ તમને પ્રાપ્ત નહીં થાય. તો મિત્રો આપણે વિડીયોની શરૂઆતમાં જોયું કે તમારે આજે તુલસી માતાના છોડમાં એવી કઈ વસ્તુ બાંધી દેવાની છે. તો મિત્રો તમારે આજે માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને સૌપ્રથમ તુલસી માતાના છોડની નીચે એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને સાથે જ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે અને તુલસી માતાને પ્રાર્થના કરવાની છે કે હે તુલસી માતા, અમે આ ઉપાય અમારા ઘરની શુભ સમૃદ્ધિ માટે કરીએ છીએ, તેમજ અમારા ઘરમાં જે પણ ગરીબી છે એને તમે દૂર કરી દેજો. મિત્રો આ રીતે પ્રાર્થના કરીને તમારે એક લાલ ચુંદડી તુલસી માતાની ઉપર બાંધી દેવાની છે. તો મિત્રો જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તુલસી માતા છે તમને આશીર્વાદ આપશે. કારણ કે મિત્રો તુલસી માતાને જો તમે લાલ ચુંદડી અર્પણ કરો છો તો મિત્રો તે બહુ પ્રસન્ન થઈ જાય છે. કારણ કે મિત્રો આજે માઘ પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવો એને વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ શુભ અને મહાન ઉપાય માનવામાં આવ્યો છે.
સાથે જ તમને લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે કે તમારા ઘરમાં જે પણ ગરીબી તેમજ દરિદ્રતા છે એ દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો તમે તુલસી માતાને જ્યારે પણ દીવો અર્પણ કરો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરી લેવો જોઈએ. એ પણ બહુ શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો શક્ય હોય તો તમારે તુલસી માતાના છોડની ફરતે તમારે પરિક્રમા પણ કરી લેવી જોઈએ કે જેથી તમને આ ઉપાયનું પૂરેપૂરું ફળ મળી શકે. તેની સાથે જ મિત્રો, આજે જ નહીં પણ તમારે દરરોજ નિત્ય રૂપે તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે તેમજ આર્થિક સમસ્યા હશે તો મિત્રો તમારે તુલસી માતાની દરરોજ પૂજા અર્ચના કરવી જોઈએ. તે માટે તુલસી માતાના છોડને નીચે એક શુદ્ધ ઘીનો દીવો સવાર સાંજ પ્રગટાવવો જોઈએ. અને જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમને બહુ ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. એટલે કે મિત્રો, જો તમે આજે પૂનમના દિવસે તુલસી માતાને એક લાલ ચુંદડી અર્પણ કરશો તો મિત્રો તમને આ પૂનમનું એવું ફળ પ્રાપ્ત થશે કે તમારું આખું જીવન જ ચમકી જશે. તેની સાથે જ મિત્રો, હવે આપણે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને લગતો બીજો ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, જો તમે પૈસા માટે બહુ હેરાન થતા હોવ તેમજ મિત્રો તમારા ઘરના સભ્યોનો ધંધો સરખી રીતે ચાલતો ન હોય તેમજ તે લોકો વધારે મહેનત કરતા હોય પણ તેમ છતાં તેને વધારે ફળ ન મળતું હોય તો મિત્રો તમારે આજે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં એક પીળો સૂત્રનો દોરો બાંધી દો છો તો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. કારણ કે મિત્રો પીળો રંગ છે એ વિશેષ રૂપથી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને બહુ પ્રિય હોય છે. આથી આજે જો તમે તુલસી માતાના છોડમાં પીળો સૂત્રનો દોરો બાંધી દો છો તો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તો મિત્રો, આજે પૂનમના દિવસે તમે તુલસી માતાના છોડમાં લાલ સૂતર દોરો બાંધો છો તો મિત્રો ઉપાય તમારા ઘરે માત્ર શુભ સમૃદ્ધિ જ નથી લાવતું પણ બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો આ પીળો રંગ છે એ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક હોય છે કે જે તમારા જીવનમાં સુખ શાંતિ લાવે છે. તેમજ મિત્રો બીજી વસ્તુ છે એ લાલ દોરો છે. મિત્રો લાલ રંગ છે એને શક્તિ, ઉર્જા અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આથી મિત્રો આજે માઘ પૂર્ણિમાના દિવસે જો તમે લાલ સૂત્રનો દોરો પણ તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંસાર થઈ શકે છે અને માનસિક શાંતિ પણ તમને મળી શકે છે. તેમજ મિત્રો લાલ રંગને ખાસ કરીને શક્તિ અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે કે જે સંબંધમાં મીઠાશ અને એકતા લાવવામાં બહુ સહાયક રૂપ થાય છે.
આથી આજે માઘ પૂર્ણિમાના દિવસે તમે લાલ દોરો તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો ઘરના બધા જ સદસ્યો છે એ માનસિક તણાવથી મુક્ત થઈ જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ ચાંદીનો સિક્કો છે. મિત્રો, ચાંદીના સિક્કાને ધાર્મિક દ્રષ્ટિથી શુભ અને પવિત્ર માનવામાં આવે છે, તેમજ તેને શુભ સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. આથી આજે માઘ પૂર્ણિમાના દિવસે મિત્રો, તુલસી માતાના છોડમાં જો તમે ચાંદીનો સિક્કો બાંધો છો તો તમારા ઘરમાં ધન, ઐશ્વર્ય તેમજ સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. મિત્રો, ચાંદીનો સિક્કો માત્ર આર્થિક સમૃદ્ધિ જ નહીં પણ આ ચાંદીનો સિક્કો છે એ ઘરમાં લક્ષ્મી માતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેમજ ચાંદીને શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે અને આ ચાંદીના સિક્કાને તુલસી માતાના છોડમાં બાંધવાથી આર્થિક સ્થિતિમાં બહુ સુધારો આવી શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, બીજી વસ્તુ છે એ હળદર અને કંકુ આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં હળદર તેમજ કંકુને સમૃદ્ધિ તેમજ શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં હળદર અને કુમકુમ તમે અર્પણ કરો છો તો તે વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ હળદરનું તિલક અને કંકુનો ઉપયોગ વિશેષ રૂપથી પૂજા અર્ચના તેમજ શુભ અવસર ઉપર કરવામાં આવે છે, કારણ કે મિત્રો, આ વસ્તુ વાતાવરણને શુદ્ધ કરી દે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરી શકે છે. તેમજ મિત્રો, તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તમે દુર્વા ઘાસનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે કે મિત્રો, દુર્વા ઘાસને આપણે ગુજરાતી ભાષામાં ધરોડી તરીકે ઓળખીએ છીએ. આથી જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે પોતાના ઘરના મંદિરમાં ગણપતિ દાદાની જ્યાં પણ મૂર્તિ હોય ત્યાં તમે દુર્વા અર્પણ કરો છો તો મિત્રો, ગણપતિ દાદાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, ગણપતિ દાદાને આપણે વિઘ્નહર્તા તરીકે પૂજીએ છીએ. આથી જો તમે આજના દિવસે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડમાં દુર્વા બાંધો છો તો પણ તમારા ઘરમાં શુભ સમૃદ્ધિ અને શાંતિનો વાસ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આ દુર્વાનો ઉપયોગ છે એ ધાર્મિક કાર્યોમાં કરવામાં આવે છે અને આ વસ્તુને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવા માટે બાંધવામાં આવે છે. આ વસ્તુ બહુ શુભ મનાય છે. મિત્રો, આ દુર્વા છે એ નકારાત્મક શક્તિનો નાશ કરી શકે છે અને ઘરમાં શાંતિનો વાસ લાવે છે. તેની સાથે જ મિત્રો, તમે જ્યારે પણ આ માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરો છો તો તમારે એક લાલ સૂત્રનો દોરો લેવાનો છે અને તેમાં 8 ગાંઠ વાળી દેવાની છે.
અને સાથે જ તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો તમારે જાપ કરવાનો છે. અને મિત્રો, તમે જે આ લાલ દોરો લીધો છે એને તમારે હળદરમાં મિક્સ કરી દેવો જોઈએ. અને પછી મિત્રો, તમારે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની જે મૂર્તિ અથવા તો ફોટો હોય ત્યાં તમારે આ સૂત્રનો દોરો સ્પર્શ કરાવીને પછી મિત્રો, તમારા ઘરમાં જ્યાં પણ તુલસી માતાનો છોડ હોય ત્યાં તમારે આ લાલ દોરો બાંધી દેવો જોઈએ. તો મિત્રો, જો તમે આજે માઘ પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો, જે કોઈ પણ વ્યક્તિની વર્ષો જૂની મનોકામના હોય તે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય છે કોઈ મામૂલી ઉપાય નથી. આ ઉપાય બહુ ચમત્કારિક ઉપાય છે કે જે તમારે આજે માઘ પૂર્ણિમાના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ. એની સાથે જ મિત્રો, તમારે આજે ગાય માતાને આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેવી જોઈએ. તો જુઓ મિત્રો, તમે આજે ઘરમાં જ્યારે પણ રસોઈ બનાવો છો તો મિત્રો, તમે જ્યારે પહેલી રોટલી બનાવશો તો તે તમારે ગાય માતા માટે અવશ્ય રાખી લેવી જોઈએ અને એની ઉપર તમે શુદ્ધ ઘી લગાવીને તેમજ હળદર અને ગોળ લગાવીને કોઈ પણ ગાય માતાની ખવડાવી દો છો તો મિત્રો, તમને ગાય માતાની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. સાથે જ તમને 33 કરોડ દેવી દેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે કે તમારી મનોકામના છે અવશ્ય પૂર્ણ થઈ શકે છે. જો તમારાથી મિત્રો જાણે અજાણે કોઈ પાપ થઈ ગયા હોય તો મિત્રો, તમારે આજના દિવસે ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. જો તમે આજે ગાય માતાને ઘાસ ખવડાવો છો તો પણ તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ તેને આજે પાણી પાવ છો તો પણ તમને ગાય માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, અમે તમને આજના પૂર્ણિમાના વિડીયોમાં જે પણ ઉપાય જણાવ્યા એને તમે જો આજે કરી લેશો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં જે પણ ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ છે એ હંમેશને માટે બનેલો રહેશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.